Surat જિલ્લામાં આવેલા માંગરોળ તાલુકા ખાતે કામ કરતી આંગણવાડી બહેનોને જબરજસ્તી BLOની કામગીરી કરવા દબાણ કરતા આંગણવાડી બહેનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. 4 મહિનાથી આંગણવાડી મથકે હંગામી ધોરણે કામ કરતી બહેનોને BLOની કામગીરી કરવા અધિકારી દબાણ કરતા મહિલાઓ અકળાઈ હતી અને અધિકારીઓએ માનસિક ત્રાસ આપવાની ફરિયાદ કરી હતી. છેલ્લા કેટલાક સમયથી BLOની કામગીરી શિક્ષકો દ્વારા કરવામાં આવતી હતી, પરંતુ છેલ્લા 4 મહિનાથી આ કામગીરી આંગણવાડીમાં માનદ વેતન પર કામ કરતી બહેનો પાસે આ કામગીરી કરવામાં આવે છે, જેના કારણે આંગણવાડીની બહેનો માનસિક હતાશ ઘેરાઈ ગઈ છે. જેના કારણે બહેનો દ્વારા આ કામગીરીનો વિરોધ કરવામાં આવતા અધિકારીઓ દ્વારા માનસિક ત્રાસ આપતાની બૂમ ઉઠવા પામી છે.
આંગણવાડીની કામગીરી આટલી બધી હોવા છતાં આ ઉપરથી એક વધારાની કામગીરી સોંપવામાં આવે છે અને તેના માટે પણ જબરજસ્તી કરવામાં આવે છે. તો અમારે કોને આની દરખાસ્ત કરવાની? અને પછી આઈસીડીએસનું કામ નહીં કરે તો પણ અમને તેના માટે પ્રોસેસ કરવામાં આવે કે શું કહેવાય, બધું કામ કરવાનું જ છે, કરવાનું જ છે. તો અમને અમારું જ કામ કરવા દો ને, બીજું કામ શું કામ સોંપો છો?
તમારા કરતાં વધારે સારું કામ કરે છે ટીચરોને જ. તો ટીચરો સારું કામ કરતા હોય તો ટીચરોને જ આ જવાબદારી આપો ને, અમને શું કામ આપો છો BLOનું કામ? ટીચરોને જ આપો, ટીચરો જ બહેતર હોય તો. ટીચરોનો પગાર પણ વધારે છે. અમે 10,000માં કામ કરીએ છીએ તો 10,000માં અમારી આંગણવાડીમાં જ કેટલી યોજનાઓ ચાલે છે, તો અમે વધારાની કામગીરી શું કામ કરીએ? પોષણ સુધા બધી ઘણી યોજનાઓ ચાલે છે. ઓનલાઈન ઓફલાઈન ઘણું કામ કરીએ છીએ અમે. તો પછી અમારે પણ ફેમિલી છે, તો અમે પણ રવિવારના કોઈ ફેમિલીને ટાઈમ આપીએ કે નહીં? અમને એવું કહે છે કે રવિવારના તમારે આ કામગીરી કરવાની, તો અમારે પણ ફેમિલી છે.
અમારી આંગણવાડી બહેનોને પોતાનું જેટલું બધું ઘણું બધું કામ છે અને આ કામ વધારાનું છે. બહેનોને તમે એટલું પર્સનલી તો પૂછી શકો કે નહીં કે એનો પ્રોબ્લેમ શું છે. અત્યારે મેં મારી જ વાત કરું તો મારા હસબન્ડને પેરાલિસિસ છે. મારા ઘરમાં એક નાનું બાળક છે, ઘરની આંગણવાડીની મારી પર જવાબદારી છે. તો મેં એ જવાબદારી સાથે અને આંગણવાડીની જવાબદારી સાથે આ કાર્ય કેવી રીતે કરી શકું?
ઈશ્વર સોલંકી, Divyang News, Mandvi, Surat.